ભાવનગર જિલ્લાના ભંડારિયા નજીક આવેલ માઉન્ટ સેડો રિસોર્ટમાંથી હાર જીતનો પૈસા વડે જુગાર રમતા કુલ નવ લોકો ઝડપાયા હતા. ભાવનગર શહેરના વરતેજ પોલીસ મથકના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રહે બાતમી મળી હતી કે ભાવનગર જિલ્લાના ભંડારિયા નજીક આવેલ રિસોર્ટમાં અમુક ઇસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અંગે બાતમી મળતા ભાવનગર વરતેજ પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક ભંડારિયા નજીક આવેલ માઉન્ટ સેડો રિસોર્ટમાં અચાનક રેડ કરતા જુગાર રમતા જુબેરભાઈ હનીફભાઈ તેલવાણી, ઉંમર વર્ષ 30, રહેઠાણ પ્રભુદાસ તળાવ, યાસીન અબ્દુલ કરીમભાઈ ફૂલવાળા, ઉંમર વર્ષ 24, રહેઠાણ પ્રભુદાસ તળાવ, અક્રમભાઈ મીનભાઈ કાલવા, ઉંમર વર્ષ 26, રહેઠાણ શિશુ વિહાર સર્કલ, હનીફભાઈ હારૂનભાઈ કાસમાન, ઉંમર વર્ષ 28, રહેઠાણ ભરતનગર, ઇમ્તિયાઝ કાદરભાઈ લોહિયા, ઉંમર વર્ષ 40, રહેઠાણ શિશુ વિહાર સર્કલ, આદિલભાઈ ઇકબાલભાઈ લાકડિયા, આદિલભાઈ ઇકબાલભાઈ લાકડિયા, ઉંમર વર્ષ 30, રહેઠાણ જોગીવાડની ટાંકી, તબરેજ કાદરભાઈ લાડા, ઉંમર વર્ષ 28, રહેઠાણ બોરડી ગેટ તેમજ મકસૂદ અજીજભાઈ લાકડિયા, ઉંમર વર્ષ 32, ક્રેસન્ટ સર્કલ તેમજ તોફિક પિનીફભાઈ માલકાણી, ઉંમર વર્ષ 32, ટેકરી ચોક પાસે સહિતના કુલ નવ લોકોની અટકાયત કરી રોકડ રૂપિયા 1,06,700 સહિત ત્રણ ફોર વ્હીલ કાર સહિત કુલ કિંમત રૂપિયા 24,06,700નો મુદ્દામાલ સાથે જપ્ત કરી તમામ ઇસમો વિરુદ્ધ જુગારધારા હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.